બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. તો આજે આપણે વાર્તા કહેવું કે એક પટેલ હતા ને એને સાત દીકરીઓ હતી, એકનો એક દીકરો હતો. તો સૌ પ્રેમથી સાંભળજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. એક પટેલ હતા. પટેલનું ઘર તો ગામમાં મોટું ગણાય. પટેલ પટલાઈ કરે, મોટું ઘર ગણાય. પટેલને વાડી ઘોડી કોઈ કમી નહીં. પટેલને સાત દીકરીઓ હતી પણ દીકરો નહોતો. ઘણા સમય પછી પટેલના દીકરાનો જન્મ થયો. પટેલે તો આખા ગામમાં ઉત્સવ કર્યો છે, આખા ગામને જમાડ્યું છે ધામધૂમથી. પટેલે તો દીકરાનું નામ પાડ્યું છે ને ધામધૂમથી ઉત્સવ કર્યો છે. બધું આખું ગામ તો રાજી થઈ ગયું કે આ ભગવાન, પટેલને હાથ હાથ દીકરીઓ થયું તો ભગવાને દીકરો આપ્યો તો સારું થયું. એમ કરતા કરતા તો છોકરો તો મોટો થાય છે, વરસ દિવસનો થયો ને 2 વર્ષનો થયો ને 7 વર્ષનો દીકરો થયો. 7 વર્ષનો દીકરો થયો ને દીકરાને અચાનક બિચારાને કંઈક બીમારી આવી, દીકરો માંદો પડ્યો. માંદો પડ્યો તે ઘણા દવાખાને ગયા, વૈદ્યને બોલાવ્યા, ડૉક્ટરને બોલાવ્યા, પણ દીકરાને સારું ન થાય. દીકરો તો હાવ પથારી વશ થઈ ગયું. આખું ગામ ચિંતા કરે કે અરે રે ભગવાને, એમ કે પટેલને તો એક તો હાથ હાથ દીકરીઓ જ થયું, ઝાઝા દિવસે ભગવાને દીકરો દીધો, હવે પટેલના દીકરાનું શું થાહે? દીકરો કાંઈ અન્ન પાણી લેતો નથી ને બિચારો મરણ પથારીએ દીકરો પડ્યો છે. એમ કરતા કરતા થોડાક દિવસ થયા, મહિનો માંદો રહ્યો ને દીકરાનું તો અવસાન થયું. આખા ગામમાં તો ધા પોકાર બની ગયો કે અરે રે, પટેલને તો બહુ દુઃખ પડી ગયા, પટેલને તો બહુ દુઃખ પડી ગયા. આખું ગામ ભેળું થયું કે પટેલનો દીકરો વયો ગયો, પટેલનો દીકરો વયો ગયો. બધી આરી કારી કરતા હતા દીકરાની. તો ત્યાં તો આમથી એક સાધુ મહાત્મા આવ્યા છે અને કહે છે કે અરે, એમ કે આ બધું શું છે, એમ કે કોણ વયું ગયું છે, એમ કે. તો કે કોઈ બિચારાને જવાબ નથી દેતું હરખું. કે એ તો અમારા પટેલના દીકરો વયા ગયા છે. કોક જવાબ દે સાધુ મહારાજને, કોક ન દે. તો કે તો બિચારા ખખુડી મખુડી જેવા સાધુ મહાત્મા હતા. તો કે તો મને પટેલ પાસે જરાક લઈ જાવ ને, એમ કે જો એના દીકરાને હું જોઈ જાઉં કેમ છે કેમ નહીં. તો કે હવે આવા બાવાથી શું થાય, એમ કે કોઈ કોક જવા દે ને કોક ન જવા દે ને પટેલ સુધી વાત ન પોગવા દે. પટેલ તો બિચારા શોકમાં બેઠા હતા, મૂંઝાઈને બેઠા હતા, ગભરાઈ ગયા હતા, રોતા હતા કે અરે ભગવાન, હવે હું શું કરી, એમ કે દીકરો વયો ગયો એની ચિંતામાં હતા. પછી કોક તો દયાળુ માણસ હોય ને એટલા બધામાંથી કે ભાઈ, પટેલ સુધી વાત તો જવા દ્યો, એમ કે ને આ મહાત્માને જવા તો દ્યો, આપણા ભાગ. અરે ભાઈ, એમ કે એ તો મરણ પથારીએ હોઈ ગયો છે, એમ કે એમાં તો પ્રાણ પંખીડું ઉડી ગયું છે ને હવે તો એ દીકરો થોડો હજીવન થાય, એમ કે પણ એમ કે જવા તો દ્યો, એમ કે.
આ મહારાજને પટેલ પાસે જવા તો દ્યો. મહારાજ તો ગયા પટેલ પાસે, હાથ જોડીને ઊભા રહ્યા કે એકવાર મને દીકરાનું મોઢું જોવા દ્યો ને એમ કે. તો કે અરે મહારાજ એમ કે મારો દીકરો તો એમ કે હવે ભગવાનના ધામમાં વયો ગયો છે એમ કે હું તો હારી ગયો છું. તો કે પટેલ હિંમત ન હારો, એકવાર મને એમ કે બાળકનું મોઢું જોવા દ્યો. સાધુ મહાત્માને તો લઈ જાય છે બાળક પાસે, અને સાધુ મહાત્મા તો આંખ બંધ કરીને સમાધિમાં બેસી જાય છે. ને પછી સાધુ મહાત્મા કહે કે તમારા ગામમાં એમ કે કોઈ આખા વર્ષનું અખંડ બીજનું વ્રત કોણ કરે છે એમ કે, તો જે કોઈ વ્રત કરતું હોય ને તમારા ગામમાંથી, જો એ અખંડ બીજનું વ્રત બારે બાર બીજ આખા વર્ષની બારે બાર બીજ જે કોઈ રહેતું હોય એવું વ્રત કરતું હોય તો એ બાર બીજનું પુણ્ય એમ કે આ દીકરાને દે ને તો દીકરો આગણે હજીવન થઈ જાય એમ કે. તો કે અરે આવું તો કાંઈ હશે એમ કે. તો કે કોક ડાયા માણા હોય કે ભાઈ પૂછો નહીં ગામમાં કોઈને એમ કે કોક તો આપણા ભાઈ હશે તો નીકળશે એમ કે કોક બાર બીજનું વ્રત કરતું હશે તો. આખા ગામમાં બધે હાથ પડાવ્યો, ઢોલ વગડાવ્યો કે બાપા કોઈ બાર બીજનું જો વ્રત કરતા હોવ ને તો કે દીકરાને પૂન દેવાનું છે બાર બીજનું એમ કે. તો આખા ગામમાં બધે હાથ પડાવે પણ કોઈ ન કહે કે અમારે બાર બીજનું વ્રત છે એમ. પછી એક ખખુડી મખુડી ડોહીમાં ભરવાડના નદી કિનારે રહેતા હતા, એને બિચારાને કાંઈ સંતાન નહોતું. દાદા ને ડોહીમાં બે હતા, દાદા વયા ગયા હતા. ડોશીમાં તો એ બાર બીજનું વ્રત કરે, રામદેવજી મહારાજની ભક્તિ કરે ને એનું જીવન ગુજારે. તો ડોહીમાને બિચારાને આંખે થોડું થોડું હુજે, કાને થોડું થોડું સંભળાય. તો બધાને પૂછે કે આ શું છે ગામમાં, એ કે ઢોલ વાગે છે ને રાયડું પાડે છે, તો શું છે ગામમાં? તો કોક બેન હતા ને એને કાનમાં જઈને કીધું કે માડી એમ કે આપણા ગામના પટેલ છે ને એને દીકરો એમ કે ઓફ થઈ ગયો છે એમ કે ભગવાનના ધામમાં વયો ગયો છે દીકરો, તો કોક બાર બીજનું જો વ્રત કરતું હોય ને અખંડ એમ કે તો એનું પુણ્ય જોતું છે એમ કે, એટલે આપણા ગામમાં આ બધા ઢોલ વગાડે છે અને હાથ પડાવે છે. તો કે હે એમ કે બાર બીજના વ્રતનું પુણ્ય? તો કે હા. એ કે હું કરું છું બાર બીજના વ્રતનું પુણ્ય? તો કે હું કયો માડી? તો કે હા. એ કે જ્યારથી હું 5 વર્ષની હતી ને એમ કે મારામાં સમજૂતી આવી ને ત્યારથી હું રામદેવજી મહારાજની બીજ રહું છું ને મેં કોઈ દિવસ બીજ પાડી નથી એમ કે, ને મારે એમ કે અખંડ વ્રત છે બાર બીજનું એમ કે. તો ડોશીમાને તો બિચારાને બધા ગાડામાં બેહારી ને રાજાને ઘેરે લાવ્યા. રાજાને ઘેર લાવ્યા ને ત્યાં બેહાર્યા.
છોકરાનું મૃત્યુ દેહ હતું ત્યાં બેહાર્યા. ડોશીમાએ તો કહે કે પેલા સાધુ મહાત્મા કે માડી તમે બારબીજનું વ્રત કરો છો? તો કે હા મહારાજ, એમ કે હું 5 વર્ષની થઈ મને સમજૂતી આવીને તે દિવસથી હું એમ કે રામદેવજી બાબાની બીજ રહું છું એમ કે, ને મેં કોઈ દિવસ બીજ પાડી નથી, મારે અખંડ વ્રત છે બીજનું. તો કે તો તમે આ એમ કે કુંવરને તમે એ બધું પુણ્ય આપી શકશો એમ કે તમારું? તો કે અરે મહારાજ એમ કે હવે તો મારી તો ઉંમર થઈ ગઈ છે, મારે જવાનો ટાઈમ થઈ ગયો છે, મારે તો મને કાંઈ ન મળે ને તો કાંઈ વાંધો નહીં, પણ જો એમ કે આ પટેલના દીકરાને ભગવાન એમ કે આવરદા દેતા હોય ને તો હું એને બારબીજનું પુણ્ય દેવા તૈયાર છું. માડીએ તો આ સાધુ મહાત્માએ તો હાથમાં એને અંજળી આપી છે ને બારબીજનું પુણ્ય કે એ બારબીજના ધણી રામદેવજી મહારાજ એમ કે જો હું 5 વર્ષની હતી ત્યાંથી તમારી અખંડ બીજ રહું છું ને તમારું વ્રત કરું છું, જો મારા વ્રતમાં ને મારા બીજમાં કાંઈ પણ ભંગ ન થયો હોય ને મેં દિલથી ભાવથી એમ કે જો બીજનું વ્રત કર્યું હોય ને શ્રદ્ધાથી ને વિશ્વાસથી, તો હે રામદેવજી મહારાજ તમે આ કુંવરને હજીવન કરો. એમ ડોહીમાએ તો બીજ મંત્ર બોલી ને છોકરાના મોઢામાં પાણી મૂક્યું. તા તો ઘડીક થયું તા તો દીકરાની દેહ હલે છે, નાકેથી થોડો થોડો શ્વાસ લે છે, જે કપડું ઢાંકેલું હતું એ હલવા માંડ્યું. બધાય તો કહે છે કે આ દીકરાને એમ કે ઢાંકેલું કપડું હલે છે, એમ કે દીકરો તો હજીવન થઈ ગયો છે એમ કે. મહારાજ કે શાંતિ રાખો બધા, બેહો શાંતિથી, રામદેવજી મહારાજનું ભજન કરો એમ કે. બધા એ રામદેવજી બાબાનું નામ લે છે. ઘડીક થયું તા તો દીકરો પડખું ફેર્યો છે, આળહ મળીને ઊભો થયો છે. પટેલને તો કોઈ હરખના પાર નથી, એને તો પછી હરખથી રોવો આવે છે. અને ગામમાં તો આખો જેવો શોક મચેલો હતો એવો આનંદ મંગળ મચી ગયો છે. અને આખા ગામમાં પાછો ઉત્સવ કર્યો છે પટેલે. ને ડોશીમાને તો પછી એમ કહે છે કે માડી તમારે હવે ત્યાં નદી કાંઠે નથી રહેવાનું એમ કે, તમે તો એમ કે મારા ભગવાન છો એમ કે, મારા દીકરાને જીવત દાન તમે આપ્યું છે એમ કે, તો તમે આજથી એમ કે તમારે અમારા રાજમાં રહેવાનું છે, અમારે ઘેરે રહેવાનું છે. પટેલે તો એ માડીને એને ઘેરે રાખ્યા છે ને માડીની સેવા કરે છે. ને માડીએ તો એક બીજ મંત્રનું પુણ્ય આપ્યું અને દીકરાને હજીવન કર્યો. કે ભાઈ બીજ મંત્રમાં બહુ મોટું માતમ છે ને બીજ મંત્ર બીજ કોઈ જેમ તેમ નથી, તમે બીજ રહેવાય એટલું બહુ સારું છે. તો રામદેવજી મહારાજની દયાથી બધા બીજ રહેજો. ને મારી વાર્તા સારી લાગી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.